આજે છે પહેલી જુલાઈ અને આજથી પાંચ મોટા ફેરફાર થયા છે, જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. સૌથી પહેલું તો સિમ સ્વેપ ફ્રોડને રોકવા માટે થઈને ચોરી, સિમ કાર્ડ ચોરી થવાનું અથવા કોઈ નુકસાનીના કિસ્સામાં હવે લોકિંગ પીરિયડ જે છે તે સાત દિવસનો રહેશે, એટલે કે તરત જ તમને સિમ નહીં મળે. આવા કિસ્સામાં તમારે સાત દિવસ સુધી રાહ જોવી પડશે. બીજું છે, મોબાઈલ રિચાર્જના ભાવમાં વધારો થયો છે, જે તો આપણે સૌ આપણને સૌને ખબર છે કે દસ ટકાથી ત્રીસ ટકા સુધીનો વધારો થયો છે અને દરેક મોબાઈલ કંપનીએ આ ભાવ વધારો કર્યો છે, એટલે કે હવે રિચાર્જ ટેરિફ જે છે તે આ મહિનાથી મોંઘા થશે. ત્રીજો ફેરફાર છે, આજથી કમર્શિયલ ગેસના ભાવમાં ઘટાડો થયો છે, એકત્રીસ રૂપિયાનો ઘટાડો કર્યો છે. ચોથી વસ્તુ છે, ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટ માટે નવા નિયમો જે છે તે આજથી લાગુ થશે. એમાં તમામ બેંકોએ ભારત બિલ પેમેન્ટ સિસ્ટમ દ્વારા ક્રેડિટ કાર્ડનું પેમેન્ટ કરવાનું રહેશે, પરંતુ હજી સુધી જોવા જઈએ તો માત્ર આઠ બેંકે જ આ એક્ટિવેટ કર્યું છે. પાંચમો ફેરફાર છે કે જો પંજાબ નેશનલ બેંકમાં તમારું અકાઉન્ટ છે અને તમે લાંબા સમયથી અકાઉન્ટ જો યુઝ નથી કરી રહ્યા, તો હવે આવા અકાઉન્ટ જે છે તે પંજાબ નેશનલ બેંક બંધ કરી દેશે.